જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને મારા. આજકાલ બધાને એવું લાગે છે કે આપણે જ કંઈ છે એમ, બીજા સામેવાળા પાસે તો કંઈ બુદ્ધિ નથી, કશું નથી, એટલો બધો અહંકાર લોકો લઈને ફરે છે. પણ એ લોકોને એ ખબર નથી કે અહંકાર મોટામાં મોટું માણસનો શત્રુ છે. થોડું ઘણું ભગવાને આપ્યું હોય તો એકદમ અહંકારમાં ઉતરી જાય, પણ એ અહંકાર કરવો બહુ યોગ્ય નથી. કેવી રીતે પ્રાપ્ત કર્યું છે, શું કર્યું છે, કેવી રીતને કર્યું છે, એ બધું પહેલાં યાદ રાખવાનું. આજકાલ લોકો પાછલા દિવસો ભૂલી જાય ને સહેજ કંઈ થોડા પૈસાવાળા થાય એટલે પછી એમને બરાબરની ગરમી આવી જાય. એટલે પેલા બીજા માણસો હોય તેમને તો એ કંઈ છે જ નહીં એમ, અમે જ છે કંઈ, થોડીક કંઈ ગાડી વાળી લીધી હોય, કંઈ મકાન સારું લીધું હોય અને કંઈ ગામડા લેવલેથી સિટીમાં ગયા હોય એટલે પછી ગામડાની રહેણી કહેણી બધું ભૂલી જાય અને પછી એકદમ જ આમ જાણે ગામડાના લોકોને ઓળખતા ના હોય એ રીતે બિહેવ કરે. પણ મારું કહેવું છે કે ખોટું કહેવાય, એ જે કરે છે એ બધું ખોટું કહેવાય. સાચો ગામડાનો માણસ હોય, સાચું એ કર્યું હોય, પરિશ્રમથી આગળ આવેલો હોય, એ માણસ કોઈ દિવસ પોતાનું અતીત ભૂલે ના. જે માણસ પોતાની પ્રગતિથી આગળ આવેલા હોય, પરિશ્રમથી બધું કમાયેલા હોય, મહેનતથી બધું ભેગું કરેલું હોય, એ માણસને ખબર હોય કે હું કયા તબક્કામાં હતો અને કયા તબક્કામાંથી નીકળ્યો છું. એ માણસ કોઈ દિવસ એવું અહંકાર અભિમાન કરે ના. પણ અમુક એવા લોકો હોય છે કે થોડું ઘણું કંઈક અને આવી જાય એટલે બસ અમે જ છે એમ, અમારે જેવું કોઈ છે નહીં એમ, એવી રીતે ગામડાના લોકોને એમ બિહેવ કરાવે કે આમ અમે આ સિટીમાં રહીએ છીએ એટલે અમે એમ માલદાર થઈ ગયા, પૈસાવાળા છે, એવું તેવું, તમે ગામડામાં ગામડામાં રહો એટલે ગામડિયા થઈ છે હોય એમ, એવું તેવું એમ. એમના ઘેરથી લેડીઝો પણ એમ ડ્રેસ બેસ પહેરશે અને એમ આવશે ગામડામાં. પહેલાં સાડી પહેરતા હતા, માથે આગું ઓઢતા હતા, એ બધું ભૂલી જાય છે. અને હવે સિટીમાં તો 2, 4, 5, 6 વર્ષ રહીને આવે એટલે માથે લાજ કાઢવાનું બધું ભૂલી જાય અને નાના મોટાનું ઓળખવાનું ભૂલી જાય અને કહે છે હવે તો જમાનો સુધરી ગયો છે, હવે તો જમાનો મોડર્ન થઈ ગયો છે, જમાના પ્રમાણે ચાલવાનું છે, આમ છે તેમ છે. જમાના પ્રમાણે ચાલવાનું છે એ વાત તો સાચી છે કે જમાના પ્રમાણે ચાલવાનું છે, એ બધુંય સાચી વાત છે. પણ જે આપણા સંસ્કાર છે, આપણા બીજું જે આપણે રહેલા છે બધા સંગાથે ને આપણે એ જ જગ્યાએથી બહાર ગયેલા છે ને પાછા એ જગ્યાએ આવીએ તો એ પ્રમાણે આપણે વર્તન નહીં કરવાનું કે પછી એકદમ બદલાઈ જવાનું, પહેલાંનું ભૂલી જવાનું કે કેવી રીતને રહ્યા હતા, શું ખાધું હતું, શું પીધું હતું. એટલે મારું કહેવાનો મતલબ એવો છે કે જો ભાઈ, આપણે બે પાંચ પૈસાવાળા થઈએ તો શાંતિથી રહીએ, વાપરીએ અને પાછલું ભૂલવાનું નહીં. પાછલું યાદ રાખીશું તો બે પૈસાવાળા ચાર પૈસાવાળા થઈશું, વધારે આગળ વધીશું. પણ જે વ્યક્તિ પાછળનું ભૂલી જાય અને પછી અમે જ કંઈ છે એવું કરે, એ તો એ યોગ્ય નથી. તમને કેવું લાગે છે કે એ વાત સાચી છે કે પાંચ દસ પાંચ પૈસાવાળા થઈએ, થોડો ગાડી કંઈ વહાવી લઈએ, કંઈ મકાન સિટીમાં લઈ લઈએ અને પછી અભિમાનમાં આવી જઈએ, એ વાત મને તો યોગ્ય નથી લાગતી. તમને કેવી લાગે છે? મને જણાવજો કોમેન્ટ કરીને. બરાબર છે. અભિમાન એ માણસનો શત્રુ છે, મારું એવું કહેવું છે. તમારું શું કહેવું છે? રહેણી કહેણી ગામડામાંથી સિટીમાં જઈએ એટલે આપણી રહેણી કહેણી બધું બદલી નાખવાનું, આપણા સંસ્કાર બધા ખોઈ નાખવાના, આ વાત તો મને યોગ્ય નથી લાગતી. તમને કેવી લાગે છે તે તમે મને જણાવજો. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. ખરું તો ગામડું જ ખરું. મને તો ગમે એટલા પૈસા હોય કે ના હોય, મને સિટી પસંદ નહીં, મને તો ગામડું જ પસંદ છે. ગમે એટલા પૈસા હોય કે ના હોય, છોકરાઓને રહેવા જવું હોય તો સિટીમાં જાય, પણ આપણે તો રૂડું રૂપાળું આપણું ગામડું. બરાબર. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.